પ્રાંતિજના સીતવાડા નવાપુરા હનુમાન મંદિર ખાતે સીતવાડા જીલ્લા પંચાયત સીટનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના નવાપુરા સીતવાડા ખાતે આવેલ હનુમાન મંદિરે સીતવાડા જિલ્લા પંચાયત સીટનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમની શરૂઆત મંચસ્થ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોને ફૂલહાર પહેરાવી, ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ઉપસ્થિત મંચસ્થ મહેમાનોએ નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી વિકાસલક્ષી કાર્યોની ચર્ચા કરી હતી. વધુમાં ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર તેમજ ઉપસ્થિત મંચસ્થ મહેમાનો દ્વારા રિબિન કાપી શેડ બ્લોકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બોરિયા દૂધ મંડળીથી સીતવાડા નવાપુરા હનુમાન મંદિરે આવતા રોડનું ખાતમુહૂર્ત કર્યું હતું. જેમાં આ કાર્યક્રમમાં પ્રાંતિજ તલોદના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, ચેરમેન શ્રી મહેન્દ્રસિંહ રાઠોડ, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રદીપસિંહ રાઠોડ, પાર્ટીના પ્રમુખ કલ્પેશભાઈ પટેલ, માર્કેટયાર્ડના ચેરમેન રાજુભાઈ, મહામંત્રી યશવંતભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ, તાલુકા સદસ્યશ્રીઓ, આસપાસના ગામના સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં નવાપુરા તેમજ બોબા ગામના આગેવાનો ઉપસ્થિત મહેમાનોના હસ્તે પાર્ટીનો ખેસ પહેરી ભાજપમાં જોડાયા હતા. ત્યારે કાર્યક્રમના અંતમાં વીરપાલસિંહ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત સૌ લોકોએ ભોજન પ્રસાદ લઈ કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. અહેવાલ Alpesh Nayak.